સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવો પાવ રગડો, જે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો રગડો આજે આપણે બનાવીને તૈયાર કરીશું. જો આજનો વીડિયો તમને પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આજની રેસીપી કેવી લાગી.
તો અહીંયા પાવ રગડો બનાવવા માટે 1 કપ જેટલા મેં સૂકા વટાણાને સવારે પલાળી દીધા હતા અને અહીંયા મેં ગરમ પાણીમાં પલાળ્યા હતા. તો વટાણા એકદમ સરસ રીતે આપણા પલળી ગયા છે. આ રીતે પ્રેસ કરશો તો વટાણું એકદમ ભાંગી જાય છે. તો હવે એને આપણે બાફી લેવાના છે. તો અહીંયા મેં 2થી 3 પાણી નથી ધોઈ લીધા હતા, તો એ પાણી આપણે કુકરમાં એડ કરી લઈશું વટાણા સાથે જ તે. તો અહીંયા મેં 3 બટેકાને છાલ ઉતારીને મોટી સાઇઝમાં કટ કરી લીધા છે. એ પણ આપણે વટાણા સાથે જ બાફવામાં એડ કરી લઈશું અને વટાણા અને બટેટા ડૂબે એટલું આપણે થોડુંક ઉપરથી પાણી એડ કરીશું. તો અહીંયા મેં થોડુંક 1 ગ્લાસ જેટલું બીજું પાણી એડ કરી લીધું છે. તો હવે તેમાં અડધી ચમચી હળદર અને વટાણા અને બટેટાના ભાગનું આપણે અત્યારે જ મીઠું એડ કરી લઈશું. તો હળદર અને મીઠું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને એને ઢાંકણ ઢાંકીને આપણે 2 સીટી કરી લેવાની છે. તો કુકરને આપણે ગેસ ઉપર ચડાવીને એની 2 સીટી કરી લેવાની છે. તો 2 સીટી થઈ ગઈ છે અને બટેટા અને વટાણા આપણું સરસ રીતે ચડી ગયું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો હવે બટેટાને આપણે થોડાક મેશ કરી લઈશું. તો ચમચાની મદદથી આપણે બટેટાને થોડાક મેશ કરી લઈશું. એકદમ ઝીણા મેશ નથી કરવાના, થોડાક આખા પાખા જ આપણે એને રહેવા દેવાના છે. તો બટેટાને આપણે થોડાક મેશ કરી લીધા છે. કંઈક આ રીતનું આપણે મિશ્રણ તૈયાર કર્યું છે. તો હવે એમાં જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા હું જોઈતા પ્રમાણમાં પાણી એડ કરીશ. અહીંયા તમારે રગડો જેટલો જાડો પાતળો રાખવો હોય એ પ્રમાણે પાણી એડ કરી રાખવાનું. તો અહીંયા હું એકદમ પાતળો જ રગડો રાખીશ, જેથી કરીને પાવ રગડામાં એકદમ સરસ રીતે રગડો આપણો પાવમાં ઉતરી જાય. તો આ રીતનું મેં રાખ્યું છે. તો હવે વઘાર માટે મેં અહીંયા કડાઈમાં મોટી 2 ચમચી જેટલું તેલ એડ કરી લઉં છું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. જીરું સંતળાઈ જાય એટલે એમાં ચપટેક આપણે હિંગ એડ કરીશું અને 2 તીખા મરચાં એડ કરી લઈશું. લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું અડધી ચમચી જેટલી. એનો સ્વાદ અહીંયા ખૂબ જ સરસ આવશે. તો સરસ રીતે આપણે એને તેલમાં મિક્સ કરી લઈશું. મિક્સ કરીને એની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે અડધી મિનિટ માટે એને સાંતળી લઈશું. હવે એમાં 2 કાપેલી ડુંગળી એડ કરી લઈશું. અહીંયા 2 ડુંગળીની મેં ઝીણી કટ કરી લીધી છે. તો એને સરસ રીતે આપણે તેલમાં મિક્સ કરી લઈશું અને લાલ કલરની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે.
તો ઢાંકીને આપણે એને થોડીક સંતળાવા દઈશું. તો ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે અને થોડીક લાલ પણ થઈ ગઈ છે. તો હવે એમાં આપણે 2 કાપેલા ટમેટાં એડ કરી લઈશું. અહીંયા મેં 2 ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, એ એડ કરીને સરસ રીતે આપણે ડુંગળીમાં મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે એને થોડાક ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. તો ટમેટાં આપણા સોફ્ટ થઈ ગયા છે. ડુંગળી અને ટમેટાં બંને આપણું એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરી લઈશું. તો હળદર અને મીઠું તો આપણે પહેલાં એડ કરેલું છે. તો અહીંયા હું 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ, અડધી ચમચી ગરમ મસાલા પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશ. અને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીને સરસ રીતે મિક્સ કરીને આપણે એને થોડુંક સાંતળી લઈશું. તો મસાલા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે રગડો એડ કરી લઈશું અને એડ કર્યા બાદ આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં થોડોક પાતળો જ રાખ્યો છે, જેથી કરીને આપણે પાવ રગડા ખાતી વખતે એકદમ સરસ રીતે પાવમાં ઉતરી જાય. તો હવે એમાં આપણે 1 લીંબુનો રસ એડ કરીશું અને અડધી ચમચી ધાણા જીરું એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરીને એને આપણે 3થી 4 મિનિટ માટે સરસ રીતે ઉકાળી લઈશું, જેથી કરીને રગડાનો સ્વાદ એકદમ સરસ આવે. તો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો રગડો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પાવ રગડાની ડીશ તૈયાર કરી લઈશું અને ગેસને બંધ કરીને ઉપરથી આપણે થોડીક કોથમીર એડ કરી લઈશું. તો પાવ રગડો બનાવવા માટે મેં અહીંયા પાવ લઈ લીધા છે. તો તમારે જેટલું રગડો બનાવવો હોય એટલા જ પાવ તમારે વાપરવાના, નહીંતર વધારે તમે બનાવી રાખશો તો પાવ રગડો એકદમ સોફ્ટ થઈ જશે અને ખાવામાં મજા નહીં આવે. તો અહીંયા અત્યારે આપણે એક જ ડીશ બનાવીશું, તો એના માટે આપણે એક જ પાવ લેવાનું છે, બીજાને સાઈડમાં મૂકી દઈશું. તો પાવ રગડો બનાવવા માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં ખજૂર આંબલીની એકદમ સરસ મજાની ખાટી મીઠી ચટણી ગોળવાળી બનાવી લીધી છે, જે રગડામાં ખૂબ જ સરસ લાગશે. અને તીખી ચટણી બનાવી છે મેં લસણની, જે તમારે જોઈતા પ્રમાણમાં એડ કરવાની, જેટલો પાવ રગડો તમારે તીખો કરવાનો હોય એ પ્રમાણે. 2 ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, સેવ લીધી છે, દાડમના દાણા, કોથમીર અને અહીંયા મેં ખારી સિંગના દાણા લીધા છે. એની જગ્યાએ તમે મસાલા સિંગ અથવા તળેલા સિંગદાણા પણ લઈ શકો છો. અને અહીંયા મેં રગડો લીધો છે, જે આપણે અત્યારે બનાવ્યો એ. તો આપણે ડીશ તૈયાર કરી લઈએ. તો અહીંયા એક પાઉં લીધું છે, એને આપણે ઝીણા કટ કરી લઈશું. અહીંયા તમારે જેટલા ડીશ બનાવી હોય એ પ્રમાણે તમારે પાઉં લેવાના છે અને આ રીતે ઝીણા ટુકડા કરીને એક ડીશમાં એડ કરી લેવાના છે.
હવે ઉપરથી આપણે રગડો એડ કરીશું. સરસ રીતે પાઉં ઉપર આપણે 2થી 3 ચમચા જેટલો રગડો એડ કરી લઈશું, જેથી કરીને સરસ રીતે પાઉંમાં ઉતરી જાય. તો હવે એમાં ઉપરથી આપણે થોડીક સિંગ એડ કરીશું. અહીંયા બધી જ વસ્તુઓ તમને પસંદ હોય એ પ્રમાણે એડ કરી લેવાની. તો હવે ઉપરથી ટમેટાં એડ કરીશું. ઝીણી કાપેલી ડુંગળી એડ કરી લઈશું. અહીંયા ડુંગળીની મેં સાઈડમાં મૂકી દીધી હતી એટલે હું તમને બતાવી ભૂલી ગઈ હતી. દાડમના દાણા એડ કરીશું અને ઉપરથી આપણે થોડીક લાલ ચટણી એડ કરીશું. અહીંયા તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે એડ કરી લેવાની. અને ઉપરથી આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી એડ કરીશું, જેથી કરીને એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને ઉપરથી આપણે ફરીથી થોડોક રગડો એડ કરી લઈશું. હવે ફરીથી ઉપરથી આપણે થોડીક આમલી ખજૂરની ચટણી અને થોડીક લાલ ચટણી એડ કરી લઈશું. ફરીથી થોડાક ટમેટાં અને ફરીથી થોડીક આપણે ડુંગળી એડ કરી લઈશું અને ઉપરથી આપણે સેવ એડ કરી લઈશું અને ઉપરથી આપણે થોડીક કોથમીર એડ કરી લઈશું. તો આપણે સરસ મજાની પાઉં રગડાની ડીશ બનીને તૈયાર છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી ડીશ બનીને તૈયાર થઈ છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો.
સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર સરસ મજાનો ટેસ્ટી એવો નાસ્તો, જે તમે ક્યારેય બનાવ્યો નહીં હોય અને ખાધો પણ નહીં હોય. આ નાસ્તો એકદમ ટેસ્ટી બનશે કે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા એક કપ ખમણેલું બટેટું લઈ લીધું છે. અહીંયા મેં મોટો છોલ કરીને લઈ લીધું છે, એ આપણે એડ કરી લઈશું. અહીંયા તમને જે શાકભાજી પસંદ હોય એ તમે એડ કરી શકો છો, અથવા ઘરમાં તો આપણે બટેટા, ડુંગળી અને ટમેટા તો હોય જ છે, ખાલી એ પણ એડ કરીને તમે બનાવી શકો છો. તો હવે એમાં આપણે એક કાપેલું ટામેટું એડ કરી લઈશું, એક કાપેલી આપણે ડુંગળી એડ કરી લઈશું, એક ખમણેલું ગાજર એડ કરીશું. અહીંયા મારી પાસે જે શાકભાજી હતા ઘરમાં એ મેં લઈ લીધા છે. પાલક એડ કરીશું. અહીંયા પાલક મેં એકદમ ઝીણું કાપી લીધું છે. બધું જ મેં એક એક વાટકીના માપથી લીધેલું છે.
કોથમીર એડ કરીશું. લસણ અને આદુની પેસ્ટ લીધી છે એ એડ કરીશું 1 ચમચી. 3 મરચાં લઈ લીધા છે. અહીંયા મેં તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. અહીંયા તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરું છું. અડધી ચમચી જેટલું આપણે આખું જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. અહીંયા આપણે ચીલી ફ્લેક્સ અને તીખા મરચાં એડ કર્યા છે એટલે આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરતા. 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. અને હવે એમાં આપણે 1 વાટકી બેસન એડ કરીશું. અને એ જ માપથી આપણે જેટલો બેસન લીધો છે એ જ વાટકીના માપથી આપણે 1 કપ ઘઉંનો લોટ એડ કરીશું. અહીંયા બંનેનું પ્રમાણ આપણે એક સરખું રાખ્યું છે. અને હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લીધું છે. તો અહીંયા તમે દહીંનો અથવા છાશનો ઉપયોગ પણ કરી શકો છો ખટાશ માટે. તો અહીંયા હું લીંબુનો ઉપયોગ કરું છું. તો અહીંયા હું અડધા લીંબુનો રસનો ઉપયોગ કરું છું. અહીંયા તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ નાસ્તામાં બધા શાકભાજી હોવાથી એકદમ હેલ્થી બને છે અને પ્રોટીનથી ભરપૂર બને છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે થીક બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે બેટર નાસ્તો બનાવવા માટે તૈયાર છે. તો આપણે હવે નાસ્તો બનાવી લઈશું. તો અહીંયા આપણે નોનસ્ટિક લોઢી મૂકી દીધી છે. અહીંયા તમે નોનસ્ટિક કડાઈમાં પણ બનાવી શકો છો. તો લોઢી આપણી ગરમ થઈ ગઈ છે, તો એમાં આપણે થોડાક ટીપા તેલના એડ કરીશું અને 1 ચમચા જેટલું આપણે બેટર એડ કરી લઈશું. અને એને આપણે આ રીતે સરસ રીતે ફેલાવી લઈશું. તો નાસ્તાને આપણે થોડોક પાતળો રાખીશું. શાકભાજી વધારે એડ કર્યા છે એટલે સાવ પાતળો પણ નહીં બને. તો આ રીતે આપણે નાસ્તાને ફેલાવી લીધો છે. અહીંયા તમને જે રીતના નાના મોટા પસંદ હોય એ પ્રમાણે તમે બનાવી શકો છો. તો આ રીતે આપણે નાસ્તાને ફેલાવી લીધો છે. તો હવે એને ઢાંકીને આપણે ડ્રાય થવા દઈશું ઉપરથી, પછી એને પલટાવીશું. તો 1 થી 2 મિનિટ માટે આપણે નીચેથી એને થવા દઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. નાસ્તો આપણો એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગયો છે. તો હવે એને આપણે પલટાવી લઈશું.
અને થોડાક ટીપા આપણે સાઈડમાં તેલના એડ કરીશું, જેથી કલર પણ સારો આવે ને એ નાસ્તો પણ આપણો એકદમ સરસ રીતે બની જાય. તો હવે ફરીથી એને ઢાંકીને આપણે બીજી બાજુ પણ થવા દઈશું. આ રીતે બંને બાજુથી પલટાવીને આપણે એકદમ સરસ રીતે નાસ્તાને ક્રિસ્પી કરી લઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને નીચેથી પણ આપણો નાસ્તો એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે નીચેથી પણ આપણે એકવાર એને થોડોક ચેડવી લઈશું. તો આપણો નાસ્તો બનીને તૈયાર છે. આ જ રીતે આપણે બીજા પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણો ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. તો અહીંયા આટલા ખીરામાંથી આપણા 5 જેટલા નાસ્તા બનીને તૈયાર થઈ જાય છે, પણ અત્યારે હું 3 જ બનાવું છું. તો આપણો સરસ મજાનો ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલો આપણો નાસ્તો બનીને તૈયાર છે અને એકદમ સોફ્ટ બન્યો છે. આ નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અહીંયા ટોમેટો સોસ સાથે બાળકોને આપશો તો બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવી હોય તો તમે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.
સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે એકદમ નવો જ નાસ્તો લઈને આવ્યા છીએ, જે કે તમે ક્યારેય જોયો પણ નહીં હોય અને ખાધો પણ નહીં હોય. જે લોકોને મેગી ભાવે છે એ લોકોને તે આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો નાસ્તો આજ આપણે બનાવીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા ઝીણો રવો લઈ લીધો છે. અહીંયા મેં 1.5 કપ લીધો છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવો હોય નાસ્તો એ પ્રમાણે રવો લઈ લેવાનો. તો અહીંયા હું 1 ચમચા જેટલું ખાટું દહીં એડ કરું છું. અહીંયા દહીં ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અથવા છાશ પણ એડ કરી શકો છો. હવે દહીંને આપણે મિક્સ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું. તો થોડું થોડુંક પાણી એડ કરીને આપણે બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું ખીરું આપણે તૈયાર કરી લઈશું.
તો અત્યારે મેં આ રીતનું ખીરું રાખ્યું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. તો આને 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. પછી બાદમાં જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું.
હવે અહીંયા ગેસ ઉપર મેં એક કઢાઈ મૂકી દીધી છે, એમાં 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું સંતળાઈ જાય એટલે ચપટીક આપણે હિંગ એડ કરીશું અને એક કાપેલું આપણે ઝીણું મરચું એડ કરી લઈશું. અહીંયા મેં તીખું મરચું લઈ લીધું છે, એ એડ કરી લઈશું. એક કાપેલી ઝીણી ડુંગળી લઈ લીધી છે, એ એડ કરી લઈશું. એક ગાજર મેં લઈ લીધું છે ઝીણી કટ કરીને, એ એડ કરી લઈશું. અને થોડાક મેં લીલા વટાણા ફોલીને લઈ લીધા છે, એ પણ એડ કરી લઈશું. અહીંયા તમારી પાસે જો કોઈ વસ્તુ ન હોય તો તમે ફક્ત એક ડુંગળીથી પણ વઘાર કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે 2 મિનિટ માટે સાંતળી લેવાની છે. તો 2 મિનિટ માટે આપણે વસ્તુને સાંતળી લઈશું. અહીંયા એકદમ વસ્તુને આપણે ચેડવી નથી લેવાની. આગળ આપણે જે પ્રોસેસ કરવાની છે એમાં પણ આ વસ્તુ ચડી જશે, એટલે બધી વસ્તુને આપણે 50% ચેડવવાની છે. તો 2 મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. આ નાસ્તો એટલો બધો ટેસ્ટી બનશે કે જે લોકોને મેગી ખૂબ જ પસંદ હોય છે ને, એ અઠવાડિયામાં 2 થી 3 વખત આ નાસ્તો જરૂરથી બનાવશે. તો શાકભાજી આપણે થોડાક સંતળાઈ ગયા છે, તો હવે એમાં આપણે થોડુંક શાકભાજીના ભાગનું મીઠું એડ કરીશું. તો અહીંયા હું થોડુંક જ એડ કરું છું અને ચપટીક આપણે હળદર એડ કરીશું, વધારે આપણે એડ નથી કરવાની. તો ચપટીક જ આપણે હળદર એડ કરીશું. અને ચટપટું બનાવવા માટે અહીંયા હું થોડોક લાલ મરચું પાવડર એડ કરું છું. જો તમારે ન ખાવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે મસાલાને આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું. અહીંયા આગળ જે આ વસ્તુ આપણે ઉમેરવાની છે એમાં મસાલો તો હોય જ છે, પણ આ આપણે થોડાક ગ્રેવીના ભાગના જ ઉમેરીશું. તો મસાલા સંતળાઈ ગયા છે, તો એમાં 1 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું. તો અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે. અહીંયા આપણે જે મેગીનું પેકેટ આવે છે 10 વાળું, એ એડ કરવાનું છે. એ પ્રમાણે આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એ પ્રમાણે પાણી એડ કરી લેવાનું. તમારે 2 પેકેટ હોય તો તમે 2 ગ્લાસ ઉમેરી શકો છો. તો પાણીને હવે આપણે ઉકળવા દઈશું. તો અહીંયા પાણી આપણું ઉકળી ગયું છે, તો એમાં મેગી એડ કરી લઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે એને ચડવા દેવાની છે. મેગી ચડી જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો ઢાંકીને આપણે એને થવા દેવાનું છે જ્યાં સુધી મેગી આપણી ચડી જાય ત્યાં સુધી. તો 5 થી 6 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી મેગી થોડીક ચડી ગઈ છે. તો હવે એમાં આપણે મસાલો એડ કરી લઈશું. જે મેગી સાથે આવે છે પેકેટમાં, એ જ મસાલો આપણે એડ કરી લેવાનો છે.
અને એક અડધું કાપેલું ટામેટું એડ કરી લઈશું. જે દેશી ટમાટું હતું એટલે ચડતા વાર નહીં લાગે, એટલે મેં ઉપરથી જ એડ કરી લીધું છે. હવે મસાલો એડ કરીને આપણે સરસ રીતે એને મિક્સ કરી લઈશું. મસાલો એડ કરતા જ સરસ મજાની સુગંધ આવવા લાગી છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મિક્સ કરીને આપણે 1 મિનિટ માટે એને થોડીક સાંતળી લઈશું, જેથી કરીને સરસ રીતે મસાલાનો ફ્લેવર મેગીમાં આવી જાય. તો 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણી મેગી બનીને તૈયાર છે. તો આને આપણે થોડી વાર માટે ઠંડી થવા રાખી દઈશું. તો આ જ રીતે આપણે એને થોડી વાર માટે ખુલ્લું રાખી દઈશું, જેથી કરીને એ ઠંડી થઈ જાય અને ગેસ આપણે બંધ કરી લઈશું. તો 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણે ખીરું જોઈ લઈએ. તો ખીરું આપણું સરસ રીતે પલળી ગયો છે અને રવો એકદમ સરસ રીતે ફૂલાઈ ગયો છે, પણ થોડો કઠણ થઈ ગયો છે, તો આપણે થોડુંક એમાં પાણી એડ કરીશું. તો અહીંયા 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરું છું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો ખીરું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. એમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને થોડીક આપણે કોથમીર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે ઈનો એડ કરીશું. ઉપરથી આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. ઈનો એડ કરવાથી આપણો નાસ્તો એકદમ પોચો બનશે. તો મિશ્રણ આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે મેગીને જોઈ લઈએ ઠંડી થઈ ગઈ છે કે નહીં. તો મેગી આપણી ઠંડી થઈ ગઈ છે. તો હવે આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ. તો અહીંયા મેં 4 વાટકી લઈ લીધી છે. તમે નાની મોટી કોઈ પણ વાટકી લઈ શકો છો, પણ અહીંયા અલગ અલગ રીતે મારી પાસે 4 વાટકી હતી, તો અહીંયા મેં 4 વાટકીને થોડુંક તેલ લગાવીને ગ્રીસ કરી લીધું છે.
તો હવે ચારેય વાટકીમાં આપણે થોડી થોડીક 1 ચમચી જેટલી મેગી એડ કરી લઈશું. તો અહીંયા વચ્ચે આપણે જે ડીશ છે એમાં સરસ રીતે એક એક ચમચી જેટલી મેગીને આ રીતે આપણે સેટ કરી લેવાની છે. તો આ રીતે આપણે ચારેય વાટકીમાં મેગીને એડ કરી લઈશું અને ઉપરથી આપણે ખીરું એડ કરવાનું છે. તો ચારેય વાટકીમાં આપણે સરસ રીતે મેગીને લઈ લીધી છે. તો ઉપરથી એક એક ચમચા જેટલું આપણે ખીરું એડ કરીશું અને ઉપરથી સરસ રીતે આપણે પ્રેસ કરીને સરસ રીતે મેગી ઢંકાઈ જાય એ રીતે આપણે સેટ કરી લઈશું. તો આ જ રીતે આપણે ચારેય વાટકીમાં સરસ રીતે ખીરાને આપણે ફેલાવી લઈશું.
તો જારી ડીશમાં ઉપરથી આપણે ખીરું એડ કરી લીધું છે. તો હવે આને આપણે બાફી લેવાનું છે. તો આને આપણે બાફવા માટે મૂકી દઈશું. તો અહીંયા ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો એને આપણે વાટકીને બાફવા માટે મૂકી દઈશું. તો અહીંયા 3 વાટકી સમય છે, તો હું 3 વાટકીને પહેલાં બાફી લઈશ અને ઢાંકીને આપણે એને 10થી 12 મિનિટ માટે થવા દઈશું. તો 10થી 12 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. તો છરીની મદદથી આપણે ચેક કરી લઈએ તો આપણો નાસ્તો એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો હવે આને આપણે ડીશને બહાર કાઢી લઈશું અને ડીશને આપણે થોડીક ઠંડી થવા દઈશું. તો નાસ્તો આપણો સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે એને આપણે કાઢી લઈશું. તો નાસ્તાની અહીંયા મેં ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે આપણે સર્વ કરીશું. તો નાસ્તાને આપણે બહાર કાઢી લઈશું. તો સરસ મજાનો આપણો નાસ્તો સરસ મજાનો દેખાઈ આવે છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય ને એવો બનીને તૈયાર થયો છે. તો બધી ડીશમાંથી આપણે નાસ્તાને બહાર કાઢી લઈશું. એકદમ સરળ રીતે બહાર આવી જાય છે. તો અહીંયા મેં 4 ડીશનો નાસ્તો બનાવી લીધો છે. હજી 4 ડીશ બનશે એક મેગીના પેકેટમાંથી. તો એ હું ગરમા ગરમ બાળકો માટે થોડી વાર પછી બનાવીશ. અત્યારે મેં આટલો જ બનાવ્યો છે, જેને મેં ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. આ રીતે તમે ડાયરેક્ટ ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે બાળકો માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને એટલો સરસ મજાની ખાવાની મજા આવશે ને કે બાળકો રોજ બનાવવાની જીદ કરશે. તો એક હું તમને તોડીને પણ બતાવું કે આપણો નાસ્તો એકદમ સરસ બન્યો છે, એકદમ ટેસ્ટી અને ખાવામાં મજા આવી જાય એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે. ચટણી વગર પણ આ નાસ્તો એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી.